તો hey guys, good night, have a nice day. <laughs> Good night એટલે કીધું કેમ કે આજે સાંજે વ્લોગ શરૂ કરું છું. સાંજના વાગી ગયા છે સાડા નવ અને અત્યારે વ્લોગ શરૂ કરું છું. અને તમારો ફેવરેટ વ્લોગ આ બનવાનો છે, કેમ કે આજે બધા જ ભાઈબંધ જે તમને બધાને ગમે છે, મને તો ગમે જ છે પણ મારા ભાઈબંધ તમને બધાને બહુ ગમે છે, તો એ બધા ભેગા થવાના છીએ અને એક મસ્ત સારામાં સારી હોટલમાં જવાના છીએ. તો Surat ની તમે એ હોટલ જુઓ, ત્યાં નાઇટ સ્ટે કરવાના છીએ, એટલે ફૂલ આખી રાત ફૂલ એન્જોય કરવાના છીએ. તો બસ જો સપના બનાવે છે બેગ, એટલે બનાવતી એટલે પેકિંગ કરે છે, તો બધું પેકિંગ થઈ જાય એટલે આપણે નીકળીએ. બસ પાંચ દસ મિનિટમાં તે હવે આપણે તમારો ફેવરેટ બલ્લર આવતો હશે, તો બાપુ આવે એટલે અમને લઈને આપણે આગળ જઈએ, પ્રવાસ ખેડીએ અને હોળીના દર્શન કરીને આવતા રહ્યા છીએ. થોડાક જોડી કપડાં અને દવા છે, પર્સ છે, સપના છે. ચાલો ફૂલ એન્જોય કરવા રેડી થઈ જાઓ. તો ફાઇનલી લિફ્ટમાં આવી ગયા છીએ અને અમે અમારી હોટલમાં આવી ગયા છીએ. એટલે મને એમ કહે છે લુક સારો આવશે.
આવી ગઈ અગિયારમો માળ આવી ગયો.
અગિયારમો માળ આવી ગયો છે. તો અહીંયાથી આગળ જવાનું અને ડબલ વન, હા
Double one zero six આપણો રૂમ નંબર છે.
અગિયારસો છ.
અને મેરેજ કરવા એ પેલા વિચાર લેજો, તમે હાલત જુઓ જરાક, કેમેરો નીચે કરી દો. હા,
ચાલો અગિયાર જીરો સિક્સ.
ખાવાના ઠેલા હોય ને અહીંયા મૂકી દેજો.
હું ખાવાના ઠેલા, ઓહો. જો આ છે અમારું હોટલ ટૂર. ઈ પેલા આપું, ઈ હોટલ ટૂર પછી આપું, પેલા બાલ્કની વ્યૂ આપું. જય શ્રી કૃષ્ણ ભાઈ, જય Shri Krishna.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી bye bye Bye.
Look, balcony look. આ આ દિવ્યા છે. વાવ, છે ને જોરદાર. નીચે હોટલ છે અને સ્વિમિંગ પુલ છે, એટલે બધી જો આવી રીતના છે ને, આવી મસ્ત હોટલ છે.
સ્વિમિંગ પુલ છે, ઓલી સાઈડ છે, પાછળની સાઈડ. ક્લબ છે
આખું ક્લબ ને એવું ક્યાં છે?
એવું આમ આમાં અંદર વચ્ચે છે.
આમાં વચ્ચે છે.
બોલો કુમાર, તમે પછી આવ્યા નહીં ને?
તો આવી રીતના છે. આ અમારા કુમાર હોટલ તો અહીંયા છે વચ્ચે, અહીંયા પેલા માળે હોટલ છે અને નીચે બહુ મસ્ત છે.
ઇન્ક્લુડ હોટલ પણ છે આમાં.
બાકી અહીંયાનો લુક છે જોરદાર. આ બધા મારા મિત્રો, આ ભાઈને તો ઓળખો છો.
બધા આવી જાઓ પેલા બાર, બધા આવી જાઓ.
આવી જાઓ બાલ્કનીમાં આવી જાઓ. પેલા આ લુક જોવા છે. સપના પહેલી વાર આવી છે.
સપના પહેલી વાર આવી છે.
સપના, હાલો ટોયલેટ જોવાઈ ગયું હોય તો પેલા.
હવે બેડરૂમ છે, કાચ વાળું ટોયલેટ છે બોલેલા.
શું છે બેડરૂમ એવું છે
આ મેરી પણ છે.
ક્યાં? અચ્છા હા, કાચ વાળો દરવાજો છે. ચાલો હોટલ ટૂર પછી પેલા બહારનો લુક તો જો, તું જોરદાર છે. કેવું લાગે છે છે ને?
બધી બિલ્ડિંગ જોઈન્ટ હો અલા, એ બી સી ડી.
અહીંયા મેં ફોટો તમારા ફોનમાં જોયો.
હા હા, અહીંયા હું આવી ગયેલો છું. ભૂમિ પહેલી વાર આવી?
થિયેટર ચાલુ છે, જેને જોવા જવું હોય મૂવી મૂવી.
આવી હોટલ પહેલી વાર જોઈ? તમને બધાને દુબઈ લઈને આવી છે પણ તમને બધાને વેલ્યુ જ નથી. છે વેલ્યુ તો બરાબર.
હોય જ તે,
હાલો,
હોય જ ને. વરાછાથી દુબઈ લાવ્યા તો વેલ્યુ તો હોય જ તે.
અગિયારમો આપણો બારમો માળ.
ટૂર આપવાનો છે. હાલો, તમને એક નંબર ટૂર આપી દઉં.
આવતા વેતર ડાયરેક્ટ રસોડું. આ આ મેન એન્ટ્રી છે.
જો આને ઓવન કહેવાય, આમાં સેન્ડવિચ છે, બર્ગર છે.
ક્યાં છે બતાય ખરા, સેન્ડવિચ ક્યાં છે?
આમાં ગરમ પાણી થાય હો. એ આમ સેન્ડવિચ ગરમ કરવા માટેનું.
અચ્છા હા, એટલે આ લોકો ડીસી આપે કે લઈને આવ્યા છે?
લઈને આવ્યા તો એમાં આ ડીશ ઓલો હજાર રૂપિયા નાસ્તો લીધો ને આ ડીશો ફ્રી લીધી.
તો ઠીક.
કેટલી મગજમારી કરી અડધી કલાક.
અને આ ડાઇનિંગ ટેબલ છે. બીજો આમાં એ નવું હોય એમ કેજે તું. એસી છે.
અત્યારે કોઈને નાસ્તો નહીં મળે, ઊભા થઈ જાઓ.
રૂપાણી.
કોને? હા, ટીન ને.
આપણે દ્વારકા ગયા હતા ને એમ જેવું
અહીંયા નાનું નાનું ફ્રીજ છે જો.
એ હા, નાનું એવું ફ્રીજ શરૂ છે,
એ ચાલુ હોય તો અંદર ઓલી ચટણી
છે.
અડાઈ નહીં, ઠંડુ છે
હા, ચટણી મૂકી.
આજ તો
નથી. કરો શરૂ મૂકો. આ છે બેડ, એટલે બેડ નહીં સોફો. હાલ ઊભો થા આવે. નેક્સ્ટ આ શું છે?
એ આપણે આવડા મેં મારા હાથે બનાવેલા બે પેઇન્ટિંગ છે.
બે જ બનાવ્યા ખાલી.
આ તમને ખબર પડે ને પેઇન્ટર છું, બે હાથે બનાવેલા.
આખી દિવાલ નો ચીતરી દેવાય, કેટલી બધી જગ્યા હતી.
હલો, ઘડીક નીચે નથી જાવ બે.
પૈસા થાય કે ફ્રીમાં તો એટલું જ કામ થાય કે વધારે થોડું થાય.
અરે પણ એ મને ખબર છે તો આ કરવા આવ્યો ને હું તાર હારે જ આવી ત્યાં, ખબર છે.
હા, એ હું તને પેન્સિલ પકડવા જ લાવ્યો હતો.
પણ તને હરખું આવડતું નહોતું. જો ને આમાં તે કેવું ધબ્બા ધબ્બા પડ્યો, એટલું જ સાફ કરો
એ તો હાથ આમ આ બધા અડે પછી એમ જ થાય ને.
કાંઈ ન થાય.
એમાં એવું છે, કલર ને હાથ આમ ધ્રુજે થોડોક એટલે એવું થાય છે.
પાડી પેન્ટિંગ અરે ફોટો પાડ.
ચાલો આગળ આગળ નેક્સ્ટ ટૂર આવે છે. જો આની ચેર, આ હોલ છે, આ દરવાજા બંધ કરી દો એટલે અહીંયા બેડ છે. બેડનું બાર બાલ્કની વ્યૂ આવે છે, ટીવી આવે છે, હાઇડ્રોલિક બંધ કરો એટલે બેડ.
હાઇડ્રોલિક હાઇડ્રોલિક છે અને યુનિક લોક છે.
<laughs> લોક ઓલો દેશી ઓલા બારી બંધ કરવાનો હોય ને એવો છે.
આવો આવો
<laughs> ચાલો હાલો, હવે આ બાથરૂમ બતાવી.
લોક મારતા શીખતા તમે, લોક મારતા શીખા.
રેડી?
આવડું અમથું બાથરૂમ છે.
બાથરૂમ શરૂ ખાતા જ પતી ગયું.
કોને નાનું પડે બાથરૂમ?
નહીં, અહીંયા છે,
બાથરૂમ નાનું એવું જ છે.
કોને નાનું પડે બાથરૂમ? આવડી મોટી છે.
શું છે?
અહીંયા બાથરૂમ છે,
એવું છે, હજી બીજો રસ્તો જાય. હા ઓકે, તો બરાબર, તો મોટું બાથરૂમ છે. હાલો બીજો બેડરૂમ.
અલમારી છે આમાં કબાટ.
આપણે બેગ એમાં મૂકી દેવી, જગ્યા થઈ છે.
ઓકે, અને નેક્સ્ટ બેડરૂમ આ આવે છે. બે બેડરૂમ છે, આમાંય ટીવી છે.
માસ્ટર બેડરૂમ છે, આ ટીવી છે.
બસ માસ્ટર હું હવે સાદો ટીવી છે. ટીવી તો ઓલામાં હતું, તે જોયું નહીં હોય.
આમાં આપણે અત્યારે એક એક દ્વારકામાં એક ટેમ્પા બેઠા હતા, આમાં તો ઘણા ખરા હમાય છે હો.
હા, ઘણા આમાંય જાવું. અને આમાંય જોતો એવું જ છે, સેમ બાથરૂમ. એસી શરૂ જ છે કે આવીને કેરા કેરા
પ્રિયા
આ દરવાજા એકચ્યુઅલીમાં છે ને
જોજો પ્રિયા સપના,
હાથમાં નો આવે, એ રેવા દે.
જકડાઈ ગયો છે એટલે પડે એવો છે.
આને કઈ સાળો ન કરે, એમને રહેવા દે.
તો કઈ આવો ટૂર છે. અને હવે બધા મોસ્ટ ઓફલી ફ્રેન્ડ આવી જાય બધા, પછી તમને મળું. બે મિનિટ પહેલા એક અહીંયા સોફો હતો, આના નીચે ગાયબ છે ને અહીંયા વી આવ્યો. બસ બેસી ગયા.
યસ,
હવે કોણ આવવાનું બાકી?
હવે કોઈ નહીં, હવે
હર્ષ અને ડેનિસ કાલ સવારે
હવે
સવારમાં મોર્નિંગમાં
આવશે,
મોર્નિંગમાં જે આવવાના છે બધા મોર્નિંગમાં.
આવશે.
જે મોર્નિંગમાં આવશે.
આ આ કોઈ નહીં આવે, આપણે એટલા જ છે.
હા,
હવે ચાર જણા સવારે આવશે.
ઓકે
સામે હું તાણી પડે એમ હતું.
ભારે મેળ પડી ગયો.
એમાં એવું છે ને, પપ્પાને ઓપરેશન કરાવ્યું ને દાંતનું એટલે.
પણ નથી આવવાનું દુઃખ છે.
ગાઈઝ, હવે આવી ગયા છે નીચે ગ્રાઉન્ડ ફ્લોર ઉપર બધું આટો મારવા. આટલી વસ્તુ છે, રેસ્ટોરન્ટ છે, જીમ છે, pool, kids, children room, spa, games,
હમ આમાં જવા જેવું છે આમાં
lift. હાલો,
ગેમ ઝોનમાં.
આ જો પાછળ
હાલો, અત્યારે અત્યારે નાવા કોને કોને આવું? ચાલો, મસ્ત સ્વિમિંગ પુલ ભરેલો છે, એક નંબર.
આપણે સ્વિમિંગ પુલ તો પેલા જોઈ આવી કેવો છે. ઉપરથી છે ને આ રેસ્ટોરન્ટ નડતું હતું
હા,
પેલા થિયેટર જોવા વહી ગયા છે બધા.
એટલે જાય છે. આ થિયેટર જોવા ગયા. હાલો તો થિયેટર જોઈ લઈએ. બાહુબલી મૂવી શરૂ છે.
ચાલો બાહુબલી.
હાલો હાલો, બાહુબલી જોવી. શું છે?
બાહુબલી પિક્ચર ચાલુ.
પછી જોશું આપણે, અધૂરું છે આ.
અધૂરું તે પિક્ચર છે. મૂવી શરૂ છે, બધાને ડિસ્ટર્બ નથી કરવા, બધા જોતા તમારા સામું. હાલો, ઓય કયો શો મેળ આવે એમ છે કાલનો?
સાડા બારે પૂરું થઈ જશે મૂવી. હવે આપણે જે છે કાલે આવશે મેળ દસ વાગે સવારે, સવારે દસ થી એક, બે થી પાંચમાં મૂવી જોઈ લઈશું.
હા, તઈ આપણે નહીં હોવી, બે થી પાંચ વાળો જોશું.
હાલો, તો બે થી પાંચમાં કઈ મૂવી આપણે જોઈ લેવી આમાં?
ઓકે, ઈ લે હોય.
આ રહ્યું મૂવી ને જો ને પોસ્ટ સ્ટેડિયમ આવ્યો લાગે.
અચ્છા, આટલામાંથી એક જોવાનું.
યસ,
ઇંગ્લિશ જોઈએ ને?
ઇંગ્લિશ મૂવી જોવું છે.
ફાસ્ટ એન્ડ ફેરિયસ છે.
યસ, ટકલું વિન ડીઝલ.
ચાલો કાલ નક્કી કરશું. ચાલ, જો અમે પહેલી વાર આવ્યા ને તો અહીંયા ફોટો પડાવ્યા હતા આના સાથે.
ઘોડે કી દમ में जो मारा
ઘોડી કે ઉપર ઘોડા. આમ શરમ કર.
ये मजबूत है, अंबुजा सीमेंट से बना है।
ચાલો ઉપર રેસ્ટોરન્ટમાં જઈએ.
इसकी मज, इसकी मजबूताई देखो तो ऐसी पतली लड़कियां डूब जाती, इसलिए उसके लिए रिंग जैसा सुविधा रखी है।
ચાલો, અમે ઉપર નીકળી જાય, બહુ મોટી છે.
મેરે લીએ તો એ છોટા વાલા હી કાફી હે.
हाँ
આ નાના છોકરાનો આ છે ને, ઓલો બધો આખો મોટા છોકરાનો. આની અંદર જીમ છે. હું
અહીંયા બધું ઇન્સ્ટ્રક્શન લખેલું છે, કયું હું હું કરવું, હું નહીં કરવાનું, એવું બધું લખેલું છે અહીંયા.
નો ફાઈટ.
હું લેખું બાંધવાનું નહીં એમ
નો ફાઇટ, બાંધવાનું નહીં,
એવું નથી.
જો એવું,
આ એમ છે કે ધક્કો નહીં મારવાનો, હુતા હુતે નહીં નાવાનું.
હુતા હુતા નહીં નાહવાનું.
હા
એકને
તો આ લાઈટ નીચે નહીં નાવાનું એમ કે છે.
હા, અંધારામાં નાવાનું.
અંધારામાં પહેલા શાવર લઈ લેવાનો.
ઓકે,
અંધારામાં સવાલ નહીં લેવાનો,
શાવર એટલે અંધારામાં શાવર નહીં લેવાનો.
જો હંમેશા ઘોડી લઈને સ્વિમિંગ કરવું.
ઈ
અહીંયા સવારમાં નવ વાગે તો ઓપન થશે, તો તમે આપણે નવ વાગે તો ઓલા પણ હોય જવાનું છે, તમે ક્યારે
હું ના, એ તો એમ નાઈ લઈશું.
હા, નાઈ લેશું.
એ બધું થઈ જાય.
ખાલી દસ મિનિટ મળશે ને? દસ મિનિટ, દસ મિનિટ કાફી, દસ મિનિટ,
દસ મિનિટ નથી તો મેલ આમ રાઉન્ડ મારશું, આમ
પછી ભીના કપડા
ખાલી
ફરીને સીધા બહાર.
કાઢી.
ખાલી દસ મિનિટ જોઈ છે.
ખાલી દસ મિનિટ નાવામાં, દસ મિનિટ.
ખાલી દસ મિનિટ.
જવી છે ઉપર રેસ્ટોરન્ટમાં, ઉપર ઉપર છે. શું
નાના બાળકો માટેનો સ્પેશિયલ સ્વિમિંગ પુલ.
હાવ નાના હોય ને એનો છે.
હમ
હાવ નાના
હજી છે
ये बच्चों के लिए है।
ચિંતા નહીં આવતા ને વસ્તુ બતાવો.
सही, इधर फोटोग्राफी बहुत अच्छी आती
માછલી છે
આ છે હંસ, છે હંસ.
है। खोखर सुबह में हम
ક્યાં?
જો અહીંયા રહ્યું હંસ.
હા,
એક સામે પણ હંસ છે જે જે ઉલટી કરી રહ્યું છે.
એ તો ઉલટી કરે છે.
ઉલટી કરે છે.
और खाने की जगह।
હંસ ઉલટી કરે છે.
હંસલા હાલો ને હવે.
એ આ તો ગોળ ગોળ ફરતા જ જાહો ન્યા. એ પથ્થર આવ્યા.
ये सब स्विमिंग पूल ही है।
આ પાછો નવો સ્વિમિંગ પુલ આવ્યો.
ये उंडा वाला है, बड़ा बड़ा गहरा है।
નાના છોકરાઓનું છે ને એ ઊંડો છે જો ને.
मोर दिन पब्लिक सो गई है, हम जैसे पब्लिक आटा मार रही है घूमने के लिए, ऐसा लग रहा है।
રાતના સાડા અગિયાર થયા છે ગાઈઝ. કાલે પછી અચાનક સુવાઈ ગયો ને વિડીયો ઉતારવાની યાદ જ ન આવ્યું અને સવાર થઈ ગઈ છે. બધા સ્વિમિંગ પુલમાં નાહી આવ્યા, મેં તો અહીંયા બાથરૂમમાં નાહી લીધું અને નાવાનું શરૂ થઈ ગયું છે. અત્યારે પેલા નાસ્તો કરવા જઈશું ને પછી ધૂળેટી રમવાનું છે, તો ફટાફટ નાસ્તો કરી. રમવાની જ હોય ને, <laughs> રમવું જ પડશે. એટલા વર્ષથી ક્યારે રમ્યા નથી, આજે રમવું પડશે પહેલી વાર. બાકી ધૂળેટી હું રમતો નથી, પણ હવે રમવી પડશે આજે એવું લાગે છે. લોચો ખાવા માટે આવી ગયા છીએ.
જાની લોચો ખાટવાળા આવ્યા છે પાર્લે પોઈન્ટ.
અમે થોડાક લેટ પડી ગયા, એ લોકો વહેલા આવી ગયા તો એને ઓર્ડર લખાઈ દીધો છે.
ખમણ, ઈદડા, પછી લોચો.
લોચો મારા ખમણ
શું લેવાનું તારે? ખમણ, ઈદડા, લોચો એવું કઈ?
ખાલી ખમણ મારું થઈ જાય હે. બાકી હું તો એમ કહું બધું થોડુંક થોડુંક કે તો બધા ખાઈ લે, જે ખાવું
થોડો થોડો પ્લેટમાં આવશે એટલે એમ વાત છે. જાની લોચા વાળો પ્લેટમાં દે આવે.
એવું છે.
હા, એટલે ના ઓર્ડર લખાવવાનો છે એને.
તો પછી લોચો જ ખાવો છે. લોચો તમારે શું ખાવું છે?
લાઈન જો
લોચો.
લોચો. લોચો જિંદગીમાં ભલે લોચો હોય પણ ખાઈ લેવાનો.
લોચો.
તો આપણો લોચો આવી ગયો છે, સાથે ખમણ, ઈદડા અને જાની લોચો. કમ્પ્લીટ ને બધું ઓકે જ આવ્યું ને?
Okay okay done.
Okay. તો ગાઈઝ અમે અમારા ફ્રેન્ડ ની વાટ જોઈને બેઠા છીએ અને અત્યારે આ શિપની બાજુમાં બેઠા છીએ. જો Surat માં બોટ આવી ગઈ ઈ રોડ ઉપર અને બધ
અને આ પોપ અપ સ્ટુડિયો છે ને માધુરી દીક્ષિત ઓપનિંગ કરવા આવી હતી હમણાં થોડા ટાઈમ પહેલા.
અમે ગયા તા એમાં ફૂલ ફેમિલી આ સ્ટુડિયોમાં ગયા તા, પણ ત્યાં વિડીયો નહોતો ઉતારવા દેતા. બધા
ખોખર આને જો તાંબાના તાર જેવા વાળ કરાવ્યા જો.
પૈસા વાળા છે ને આની વાત થઈ.
જાને હવે.
પછી તાંબાના તાર હતા ને એ નીકળી ગયા હતા. આવી કટાઈ ગયેલી ગ્રીલ આવે ને માથું ભરાયું આમ. તો વાત એના પાછા વાળ થઈ ગયા એના. જસ કે તને પૈસા નહીં આપું, તાર જે કરવું એ કર. એને તા કટાઈ ગયેલી ગ્રીલમાં માથું ભરાયું.
હે એવું કર્યું તે. તો ગાઈઝ ફાઇનલી
ક્યાં હતો આટલા દિવસ?
આટલું મોઢું કેમ થયું પેલા દીપ?
આટલું મોડું કેમ થયું તારે? એ કે પેલા
દુકાને પૂછે ને દસમી દુકાને બાર બાટલી છે એની લઈ લો. કેમ કે આજ બધા
ડાર્લિંગ, એટલું મોડું કેમ થયું તારે?
આમ જો અમારો પ્રેમ જો, મારો ને પટેલ નો પ્રેમ જો તું એકવાર.
હાય હાય હાય, બસ ઓલો દબાઈ જાય.
બહુ હેવી હક થઈ ગયું એલા, ઉધરસ આવી ગઈ એવું હેવી હક. એલા જો હું તને આખી વાત સમજાવું.
હા બોલ.
આખી વાત તો ન્યા જઈને સમજાવીએ, આજે અહીંયા નથી સમજવી, તડકામાં નહીં.
અત્યારે મને હોળી રમવા દે.
હા
જો અમે જાગી ગયા હતા સાડા સાતમાં,
હમ અચ્છા, ઓકે,
હા
બરોબર?
યસ.
સાડા સાતે જાગી ગયા ને કીધું હાલો
હવે સાડા નવ એટલે સાડા આઠ પોણા નવ થાય ને ત્યાં નીકળે.
હા.
તો હજી નાહી ધોઈને પૂજા ન કરી ને તે મારા કાકા ને આંટી ને એના છોકરા ને છોકરી ને બધા આવ્યા.
અચ્છા, રોળવા.
હવે આવીને રોળવા આવ્યા. કલાક દોઢ કલાક એને રોયલા, પછી પાછા અમે એને ઘરે ગયા, બીજા બાકી હતા આંટી ને ને અમે એને રોયલા.
એમાં વાર લાગી ગઈ.
એટલે ગાઈસ વાર લાગી, બાકી અમે અત્યારે ક્યારના હોળી રમીને નવરા થઈ ગયા હોત, ખાખરા પીઝા પણ ખાવા માંડ્યા હોત.
સોરી, ભૂલ થઈ ગઈ. પ્લાન અમારો હતો ડુમસ બીચ ઉપર જઈને રમવાનો, પણ હવે એટલો તડકો થઈ ગયો ને એટલું પબ્લિક ને છે ને તમે વાત જવા દો. એટલે અમે આવી ગયા છે એવી સાયલેન્ટ ઝોનમાં. જે મિત્રો મારા વિડીયો પહેલેથી જોવે છે એને ખબર હશે આ જગ્યા કઈ છે. તો છે ને જોરદાર બનાવેલી, પણ અત્યારે આનું શું કહેવાય માવજત નથી કરતા, એટલે થોડુંક ખંડેર જેવું થઈ ગયું. બાકી મોટું તળાવ છે, પાછળ બધા બંગલા છે, આ બંગલા ટાઈપ સોસાયટી જ છે. અને આ બધું ક્લબ હતું પણ હવે બધું બંધ થઈ ગયું છે ને, કલર ઉખડી ગયો હે ને.
શેવાળ જામી ગયું.
હા,
આ ગ્રીલ હતી.
ગ્રીલ હતી. હા, આમ એ ઓલું કોણ અંદર હતું?
ક્યાં ગઈ સુભલી?
આય કલર તો આપો.
એ રે થેલી અંદર જ છે.
માર ખાવાના છે આ છે, બીજું કાંઈ નથી.
કેમ એવું થયું? ઘરે રમીને અહીંયા ના પડે?
ઘરે રમીને આવે ને બહુ થાકી ગયા છે.
એવું છે.
એટલે એમ કે અમાર નથી રમવા, ભલે બેઠા, પણ એ તો જદી જદી વારો તો પડવાનો
પડવાનો જ છે. હોટલે છે ને આ ઓલા બે રમવા નથી આવતા, હોટલ હાટો કલર રાખજો.
Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall buildings as the chemicals, they take us higher. The night's young and it's just begun as she puts her hand in mine. We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, just two hearts running wild. Never sleep, never stop, as we shout from the top, we're gonna, we're gonna be two hearts running wild.
આ કોક આવે પેલા ભાગવું છે ને તો સાફ કરાવે.
સાચી વાત છે. એ ક્યારની બધા હેરાન કરે છે.
ઘણો કલર ખાઈ ગઈ છે આ. ઘણો કલર ખાઈ ગઈ.
હવે કોણ સૌથી ઓછું? ભૂમિ સૌથી ઓછું બગડી. ચશ્મા નથી નીકળ્યા એના, ચશ્મા નથી નીકળ્યા. આને પડે પડે ખાવા જોઈએ.
પલ્લે પલ્લે ખાવા જોઈએ હે તારે, કલાકે કલાકે ખાવા જોઈએ, પલ્લે પલ્લે ખાવા જોઈએ એટલે તારે પલ્લે પલ્લે ખાવા જોઈએ.
હવે હવે મને લાગે છે આ ફાર્મ નો કોઈ પણ ઓનર આવે ને અહીંયા સાફ સફાઈ કરાવે પેલા આપણે અહીંથી ભાગી જવાય.
નહીં નહીં.
પટેલ બેન ને નહીં.
મમ્મીએ બદલો લીધો.
તમારા લીધે
મમ્મીએ બદલો લીધો.
હાલે તો અહીંયા જોજે ભાઈ જાય. હેપી હોલી હોલી હેપી હોલી ધૂળેટી.
ગાઈસ, ધૂળેટી રમાઈ ગઈ છે ફાઇનલી અને હવે અહીંથી ફટાફટ ભાગી જઈએ. કદાચ જગ્યાના માલિક આવી ગયા તો ખીજા, એટલે સાફ સફાઈ કરીને સેજ નીકળીએ અને હોટલે પહોંચીએ. ગાઈસ, Surat ના છે બધાને ખબર હશે, પણ જે નથી એને કહી દઉં કે આ સાયલેન્ટ ઝોન વિસ્તાર છે. અહીંયા પેલા બહુ ફેમસ હતું, બધા કપલ ને બધા બહુ આવતા, પણ હવે હાવ ખંડેર બની ગયું અને હવે કોઈ અહીંયા આવતું નથી.
આ પ્રોજેક્ટ આખો ફેલ ગયો છે.
હા, જે આપણે હોળી રમ્યા ને ઈ
આખું ઈ જ છે,
બધું ઈ જ છે. આ એનો મેન રસ્તો. અહીંયા પેલા કપલ બધા બેહવા બહુ આવતા, પણ હવે બધું વિખાઈ ગયું.
હા હા, બહુ બેહવા આવેલી.
હે
હા, બહુ બેહવા.
આ જગ્યા મેં પહેલી વાર મેં કોલેજ જ નથી.
કઈ કોલેજમાં હતી?
મહેન્દ્ર હારે પહેલી વાર.
તો નો હોય, આ ખોટી છે.
ના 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 ના, જગ્યા મેં પહેલી વાર જોઈ.
કોલેજિયન વિદ્યાર્થીઓ અહીંયા બહુ આવતા.
બહુ આવતા. આ આ લાકડાનો પુલ આવા આવા થોડીક થોડીક વારે છે જો, અને આ નેટ છે.
બહુ સુપર બનાવ્યો હતો, પણ હવે ફ્લોપ થયો.
હાયલો જ નહીં, ફ્લોપ થઈ ગયો, હાયલો જ નહીં, કુદરતી નો હાયલો. બાકી આ જગ્યાએ સારી હતી. શું થયું ભાઈ?
એને હોળી નથી રમવી.
એને નથી રમી એવું થોડું હાલે, બધા બેગડા નો વિડિયો.
ના, એ બે કપડાં નવા પહેર્યા છે, એ બેન નું બગાડતા.
આપણે બધા બેલી તો આવી.
ન્યા મને બગાડ્યો
સવારમાં. અલા
તને રાત તિલક કરવામાં આવે છે.
કેમ?
કારણ કે તું હવે બધા લોગ ઉતારે છે, સક્સેસ થઈ જા.
તું સક્સેસ થાય એટલે સિંદૂર પૂરશું આપણે.
તમે સબસ્ક્રાઇબ કરી દેજો. સિંદૂર માં ચાંદલો હોય.
હા, સ્વાહા ભવતુ.
ઓલો એક એક રીલ આવી તે જોઈ હોય તો ઈ કે હોળીના બાને કે કોઈક સિંદૂર પૂરી ગયો, છોકરી રોતી હતી. ઈ કે હવે લગ્ન થઈ ગયા ને મને ખબર નથી કોની લગ્ન થયા. કે હવે એવું હાવ તો ન કરે ને, કરે એવું.
બરોબર છે.
તારી
આમ જો, તારા ભાભી રહી જાય, તારા ભાભી રહી જાય, ઈ નો હાલે.
તારી સોનાની ફેક્ટરી
થોડુંક થોડુંક બગાડવું પડે.
ભાભી એ તને બગાડ્યા?
તારી સોનાની ફેક્ટરી ખૂબ આગળ વધે એની માટે તને લગ જાન લો.
તાર ભાભી એ તને બગાડ્યા?
તું ખૂબ
હોય એટલે જ બગાડે ને, તમારે હાજર છે.
તારી
ખૂબ આગળ વધો.
એકની જગ્યાએ પાંચ હીરા ઘસો.
હા, હું પાંચ હીરા વધારે ઘસું. આપણે ખૂબ સુખ સમૃદ્ધિ આપે. હાલો પતી ગયું. હવે ના લે, હાલો બેલી જાજે.
હાલો બેલી જા, ના લે.
હાલો હાલો
હાલો. નહીં, આ એવો કલર નહોતો ખરાબ, આ પૈસા વાળાનો કલર હતો.
હા, તારા પૈસા અમને ખબર છે.
નહીં, આ મારું હું નથી લાવ્યો, દિવ્યા લાવી હતી.
તાર સમજી લેવાનું, મેં તને કલર લગાવી દીધો.
હા,
તાર સમજી લેવાનું, મેં તને કલર લગાવી દીધો.
હા, બસ.
આ આ કેવી
છોકરો ગમ્યો.
તો
હાલો એ ભાગો, હાલો જલ્દી અહીંથી.
વાહ
વાહ વાહ વાહ.
ભાઈ, white T shirt,
white T shirt પણ નહોતું પહેરવાનું.
હોળીમાં બધા વ્હાઈટ જ પહેરે.
બીજા કપડા.
કશો વાંધો નહીં.
હું કશો વાંધો નહીં.
હું થયું?
આ ગાડી જો અહીંયા બગાડી.
તે ડાયરેક્ટ સ્વિમિંગ પુલમાં જવા દે.
સ્વિમિંગ પુલમાં નાખી.
ખબર તો ન પડે કે બધા બગડેલા છે.
હાલો હવે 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 ઠંડા પાણી લાવવાનું મન છે.
અત્યારે સ્વિમિંગ પુલમાં નાહવા જવાનું છે રાજેશ બેલેજામાં, બહુ મજા આવશે. ચાલો
ચાલો.
ગાડી સાફ કરવાનો ગાભો છે, કોઈને સાફ થવું હોય તો લઈ સપના સાફ કરતો.
એ નહીં.
લાવ ચિંતન તને કરતો.
ઓય ભાઈ ગુ ગાઈસ, શાવર લેવાની બેસ્ટ જગ્યા ગોતી લીધી છે. અહીંયા નાવાનું છે, પછી અંદર સ્વિમિંગ પુલમાં જવાનું છે. જો આ બહારથી હોટલનો લુક આવો છે, તો સામાન બધો મૂકીને અહીંયા નાઈ લઈને પછી સ્વિમિંગ પુલમાં જઈએ. ગાઈસ, સ્વિમિંગ પુલમાં નાઈને કમ્પ્લીટ રેડી થઈ ગયા છીએ અને આમ થોડાક વહેલા ઉપર આવતા રહ્યા હતા એટલે બધા બાકી રેડી થઈ છે. ફોન અહીંયા ઉપર આવતો રહ્યો તો કલર વાળો બગડ્યો હતો ને એટલે ઉપર મોકલાઈ દીધો હતો, એટલે સ્વિમિંગ પુલના વીડિયો ન ઉતરો. અને મેન સપના નાઈ લીધું છે અને અહીંથી મસ્ત નજારો એન્જોય કરીએ છીએ. અમારા સામે જોરદાર નજારો છે હોટલનો, એવું મસ્ત આવે છે. અને નીચે હોટલ છે આપણે, અને આના પાછળ જો અહીંયા સ્વિમિંગ પુલ છે, ત્યાંથી અહીંયા સુધી સ્વિમિંગ પુલ બહુ મોટો છે. એ તો મેં તમને ગઈકાલે બ્લોગમાં બતાવ્યો હતો, કદાચ હું પાછો આજે બતાવી દઉં. ચાલો હમણાં નીચે જઈએ ને ત્યાં. ગાઈસ, નાહી ધોઈને બધા રેડી થઈ ગયા છે ને હવે પીઝા, ખાખરા પીઝા પાર્ટી. કેટલી જાતના બન્યા?
એમાં ધાણા બાકી.
જો આ પેલી જાતનો પીઝો આવો છે, બીજો આવો સાદો છે.
સાદો નથી.
અચ્છા, ઈ સેમ જ છે, સેમ જ છે. ઓકે, ઈ કોના માટે જાય છે?
એમાં ધાણા નહોતા. હા કાંદા લસણ વાળો.
હા,
કિશન લાવ.
કટિંગ ઓલું કરી દે.
લે ઓલા ને ચાલુ કરો.
ખાખરા પીઝા હો, જો ખાખરા ઉપર બની ગયો.
પેલા હું જોઈ લઉં કેવો તમારે હું
તમે એક પ્રોબ્લેમ
કાંદા વાળો છે.
નો પ્રોબ્લેમ.
બધે બગાડ છે.
તું બધે બગાડે.
કેમ?
અહીંયા ચા ઢોળા નહીં, તેની ઉપર પગ દીધો, હવે તો પાછો બધે હાલે.
બસ બસ
પોતું માર,
પોતું માર બધે.
આ રહ્યું, આવું છે.
સેમ સેમ બનાવ, સેમ બનાવ.
ચટણી તો તીખી નથી.
નહીં, નહીં, આવો ને આવો, બહુ મસ્ત બન્યો છે આ.
બલર કે
બસ પ્રિય વચ્ચે મૂક દે એટલે જેને નાખવું હોય એને નાખો.
ગઈમો.
હજી ઈ બાદ લઈ લો તમે. આ ઈ બાદ
ઓય, આ પીઝા પાસ્તા.
હાલો, મારો આવી ગયો. મસ્ત બન્યો, સ્પીડ રાખો, હવાઈ જાય છે. મૂળ એવું થયું, ચીઝ લઈ આવ્યા ને ખમણી ભૂલી ગયા, તો દિવ્યા દિવ્યા નીચે ગઈ છે ચીઝ ખમણવા માટે રસોડામાં. હા, ત્યાં સુધી આ બધા ફ્રી છે, કેમ કે ચીઝ વગર પીઝા બને એમ નથી. તો ત્યાં સુધી શું કરશું?
વધે એમ છે ચીઝ નગર પછી.
મને લાગે ધૂન કરવી જોઈએ.
ધૂન?
ધૂન કરવાની.
હાલો.
બાબા કે ને.
આવી ગઈ દિવ્યા.
હાલો, બસ હવે બે મિનિટ બાપુનું ભાષણ આવશે. બે મિનિટ બાપુનું ભાષણ આવશે.
આવી ગઈ, આવી ગઈ, આવી ગઈ, એ લોકો લોકો લોકો
આવી ગઈ, આવી ગઈ.
તમને યાદ કરાવ્યું તો તો એ ખમણી કેમ ભૂલી ગયા? બાપુ કાંદા ભૂલી ગયા હતા, એ અમે લઈ આવ્યા.
છાશ ભૂલી ગયા, કાંઈ લાવ્યા?
ઉપર ઉપર એ ઉપર ઉપર.
રોકો રોકો બાપા.
તારે મારો આવી ગયું.
ઓહો, ચીઝ આવ્યું, ચીઝ. વાહ વાહ.
લોક માર દે, લોક માર દે હવે.
ગાઈસ, તો અત્યારે રેસ્ટોરન્ટમાં આવ્યા છીએ. ભાઈ લાંબો અંદર ગયો છે, એન્ટ્રી લઈએ છીએ. રેસ્ટોરન્ટનું નામ છે એન્જોય રેસ્ટોરન્ટ. મુખવાસ ખાઈ લીધો છે ને હવે જઈએ છીએ નીચે ગેમ ઝોનમાં.
એસપીએસ સ્પા.
સ્પા પણ એ બંધ છે.
ગેમ ઝોન, ગેમ ઝોન આગળ.
તો સ્પામાં એમ અંદર જતો હતો. જો આ છે ગેમ ઝોન. ઓહો હો, અહીંયા બધા બહુ છે. આ તો આપણી ટીમ તો પહોંચી ગઈ. કે રમતન છે. વાહ, જોજે એકદમ કમ્પ્લીટ રમો છો, કમ્પ્લીટ, કાંઈ ઘટતું નથી, ખાલી એક બોલ ઘટે છે. બસ જીતી ગયા. એ એ એ એ ઓટોમેટિક હાલે છે.
જો મારા બે પોઈન્ટ છે અને વિશાલનો એક.
હા, ઓકે.
એ એમ કહે છે કે આ રીતે પોઝ અપાય. મેં કીધું આમાં માઇન્ડ માઇન્ડ ઉપાડે એનું હું.
તો ગાઈઝ, હવે સાંજના સાત વાગવા આવ્યા છે ને પિક્ચર જોવા જવાનો પ્લાન હતો, પણ મારા મિત્ર મળી ગયા માર્કેટમાં, ઘણા સમયથી સાથે હતા, તો એના સાથે બેઠક થઈ ગઈ ને કલાક વહી ગઈ, કેમ ગઈ ની કઈ ખબર જ ન પડી. કેમ છે કયો, આપણે ઘણા સમય પછી મળ્યા.
બસ મજામાં હો, મોજમાં ભાઈ.
બહુ ફરો છો વિદેશમાં પણ તમે.
તમે આવા રાજન બેલીજા જેવા એરિયામાં બહુ મસ્ત ફરો છો.
સાચી વાત છે. તમારા વિડિયા જોયા તમે, મિની વ્લોગ ને એવું વિડિયા સારા બનાવો છો ને બોલો છો. બાકી ઘણા લોકો એવું હોય વિડિયા બનાવતા હોય પણ પાછળ બોલતા ન હોય, પણ એ ભાઈ વિડીયો બનાવે બોલતા જાય. મારે જેમ ખાલી એડિટિંગ કરીને ચેનલ નથી મૂકતા, બાકી તમે ચેનલ બનાવી નાખો ને એટલે હિટ જ છે.
બનાવી છે કલ્પેશ ખેની કરીને.
સારું, હા બનાવી નાખો, એમાં મોડું કરવામાં. સારું ચાલો તે હવે વિદાય લઈએ. ફોન આજ ગ્રુપ વાળા બીજાના જો આવી ગયા.
હા હા, સારું સારું, મજા કરો, એન્જોય કરો.
હા સારું ચાલો. હા
અને કઈ એવું કોણ સા નામ? ચાવ ચાવ. ચાવ ચાવ નામ का है वो, मतलब चाव चाव जाती है
ચાઉ ચાઉ.
બહુ મસ્ત છે આ ભાભી.
उसका.
હે
અમરોલીમાં કુકુ પેટ થયું છે ને, કુકુ પેટ અમરેલીમાં
શું થયું છે? હા અમરેલી હું આપણે અહીંયા સાવલી સર્કલ થયું.
એટલે ચાવ ચાવ.
જાત છે.
મિત્રો હવે જઈએ છીએ હોટલમાં અને કયું ગીત ગાવાનું વિદાય વખતે?
વિદાય અટાણે ઓ પંખીડા હસતા મુખડે જાજો રે, હસતા મુખડે જાજો રે.
નિશાને રહી જાઓ.
આવી ગયો, આવી ગયો.
બસ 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 બસ.
Basement, basement, basement.
Guys બે કલાકનું વેઇટિંગ હતું, જો કે આજે બધી જગ્યાએ વેઇટિંગ ફૂલ હોય, પણ બે કલાક પછી ફાઇનલી અમને ઢોસા મળી ગયા છે.
અને આ બહુ મીઠા લાગશે.
મીઠા બહુ લાગશે ને બહુ ટ્રાફિક છે બહુ. ગાઈસ તો ફાઇનલી ઘરે પહોંચી ગયા છીએ ને અમે બધા ગયા હતા રાજસ્થાન સ્ટેચ્યુ ઓફ બિલીફ, તો એ મૂર્તિ ઉપર ગયેલા ને આ બધા જ ફ્રેન્ડ સાથે હતા. તો એ વિડીયો જોવો ને તો બાજુનો વિડીયો છે, જોઈ આવો, મજા આવશે. બાકી આવતીકાલ સવાર નવ વાગે પાછા મળીશું. જય સોમનાથ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.